ક્યારે કલ્પના કરી છે કે એક રાતમાં વરસેલો વરસાદ સુકાઈ ગયેલા કૂવો ભરી દે, ભૂખ્યા લોકોને આશા આપે અને એક આખા ગામને વિનાશમાંથી બચાવી લે? આ બધું સંભવ બન્યું એક શક્તિથી, ચામુંડા માતાજીની કૃપાથી. આ છે તેમનો અદ્ભુત ચમત્કાર, જે આજે પણ લોકોને આશ્ચર્યમાં મૂકે છે. ચામુંડા માતાજી ભારતીય સંસ્કૃતિમાં શક્તિ, ભય અને કરુણાનું અદ્ભુત સ્વરૂપ માનવામાં આવે છે. તેઓ માત્ર વિનાશની દેવી નથી, પરંતુ અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરનારી મહાશક્તિ છે. ગુજરાત અને રાજસ્થાનના અનેક પ્રદેશોમાં ચામુંડા માતાજીની પૂજા અતિ શ્રદ્ધાપૂર્વક થાય છે. કહેવાય છે કે જ્યાં સાચા દિલથી માતાજીને પુકારી લેવાય, ત્યાં તેઓ ચોક્કસ પોતાની કૃપા દર્શાવે છે. આવી જ એક અદ્ભુત ચમત્કારિક ઘટના વર્ષો પહેલા એક નાનકડા ગામમાં બની હતી, જે આજે પણ લોકોની શ્રદ્ધાને વધુ મજબૂત બનાવે છે. ઘણા વર્ષો પહેલા કુંડલપુર નામનું એક ગામ હરિયાળું અને સુખી હતું. ગામના લોકો ખેતી અને પશુપાલનથી જીવનયાપન કરતા હતા. પરંતુ સમય જતા કુદરત રૂઠી ગઈ. સતત ત્રણ વર્ષ સુધી વરસાદ ન પડ્યો. નદીઓ સુકાઈ ગઈ, કૂવો ખાલી થયા અને ખેતરો બંજર બની ગયા. દુર્ભિક્ષ એટલું ભયાનક હતું કે લોકો દિવસમાં એક સમયનું ભોજન પણ મુશ્કેલથી મેળવી શકતા. બાળકો ભૂખે રડતા અને વૃદ્ધો નિરાશ થઈ જતા. લોકોના મનમાં ભય અને અશાંતિ છવાઈ ગઈ હતી. આ ગામની બહાર સ્મશાન નજીક એક ટેકરી પર ચામુંડા માતાજીનું પ્રાચીન મંદિર હતું. મંદિર સાદું હતું, પરંતુ તેની આસપાસ અદ્ભુત શક્તિની અનુભૂતિ થતી. રાત્રિના સમયે ત્યાં એક અલગ જ શાંતિ અને રહસ્યનો અનુભવ થતો. વડીલો કહેતા કે આ મંદિર હજારો વર્ષ જૂનું છે અને માતાજી અહીં સાક્ષાત બિરાજે છે. છતાં દુર્ભિક્ષના સમયમાં ઘણા લોકોની શ્રદ્ધા ડગમગવા લાગી હતી. લોકો વિચારવા લાગ્યા કે જો માતાજી સાચે શક્તિશાળી હોય તો ગામ પર આવી વિપત્તિ કેમ આવી? ગામમાં ભાનુભા દાદા નામના એક વૃદ્ધ રહેતા હતા, જે ચામુંડા માતાજીના અખંડ ભક્ત હતા.
તેમણે પોતાના જીવનમાં માતાજીની અનેક કૃપાઓ અનુભવી હતી. એક દિવસ તેમણે આખા ગામને એકત્ર કરીને કહ્યું કે દુઃખના સમયમાં દેવતાને દોષ આપવાને બદલે પોતાની શ્રદ્ધા મજબૂત કરવી જોઈએ. તેમણે સૂચન કર્યું કે સાત દિવસ સુધી રાત્રિ જાગરણ, ઉપવાસ અને હવન કરીને માતાજીની આરાધના કરવામાં આવે. શરૂઆતમાં કેટલાક લોકો સંશયમાં હતા, પરંતુ કોઈ વિકલ્પ ન હોવાથી આખું ગામ આ સંકલ્પ માટે તૈયાર થયું. રાત્રિ જાગરણની પહેલી રાતે થોડા જ ભક્તો આવ્યા. બીજી અને ત્રીજી રાતે લોકોની સંખ્યા વધતી ગઈ. સ્મશાન પાસે દીવા પ્રગટાવાયા, ધૂપ અને હવનની સુગંધ વાતાવરણમાં ફેલાઈ ગઈ અને જય ચામુંડા માના નાદથી આખું સ્થાન ગુંજવા લાગ્યું. છતાં અનેક રાતો સુધી કોઈ અદ્ભુત ઘટના ન બની. કેટલાક લોકો થાકી ગયા અને કહેવા લાગ્યા કે આ બધું વ્યર્થ છે, પરંતુ ભાનુભા દાદાએ સૌને ધીરજ રાખવા કહ્યું. સાતમી રાત્રે વાતાવરણ અચાનક બદલાઈ ગયું. આકાશમાં ઘેરો અંધકાર છવાઈ ગયો હતો અને પવન જોરથી ફૂંકાવા લાગ્યો હતો. ઝાડોના પાંદડા અજીબ અવાજ કરવા લાગ્યા. હવન ચાલી રહ્યો હતો ત્યારે અચાનક મંદિરનો દીવો પોતે જ તેજથી ભડકી ઉઠ્યો. આ દૃશ્ય જોઈ બધા ભક્તો સ્તબ્ધ થઈ ગયા. કોઈ બોલી શક્યું નહીં. એ જ સમયે માતાજીની મૂર્તિના નેત્રોમાંથી પ્રકાશ ઝળહળતો દેખાયો. થોડી જ ક્ષણોમાં માતાજીની મૂર્તિના ચરણોમાંથી પાણીની પાતળી ધાર વહેવા લાગી. ભક્તોની આંખોમાં આશ્ચર્ય અને આનંદના આંસુ આવી ગયા. ભાનુભા દાદા ભાવવિભોર થઈ ગયા અને કહ્યું કે માતાજી પ્રસન્ન થઈ ગઈ છે. એ જ ક્ષણે આકાશમાં ભયાનક ગાજ સાથે વાદળો ઘેરાયા અને મળધાર વરસાદ વરસવા લાગ્યો. ઘણા વર્ષોથી સુકાઈ ગયેલી ધરતી પર પાણી વરસતા લોકો ખુશીથી રડી પડ્યા. આ વરસાદ આખી રાત ચાલ્યો. સવાર પડતા ગામના કૂવો ભરાઈ ગયા હતા, તળાવો છલકાઈ રહ્યા હતા અને ખેતરોમાં ફરીથી જીવનનો સંચાર થયો હતો. લોકોના ચહેરા પર આશા અને સંતોષ જોવા મળ્યો. માત્ર પાણી જ નહીં, પરંતુ લોકોના હૃદયમાં પણ નવી શ્રદ્ધા જન્મી હતી. ઘણા સમયથી બીમાર રહેલા લોકો સાજા થવા લાગ્યા અને ગામમાં ફરીથી શાંતિ અને એકતા જોવા મળી. આ ચમત્કાર પછી ગામના લોકો ચામુંડા માતાજીની મહિમા પર અઢળક વિશ્વાસ રાખવા લાગ્યા. જે લોકો પહેલા શંકા કરતા હતા, તેઓ પણ માતાજીના ચરણોમાં શિર ઝુકાવવા લાગ્યા. ગામમાં એક લોભી સાહુકાર હતો, જે દુર્ભિક્ષના સમયમાં પણ અનાજ છુપાવી રાખીને લોકોને લૂંટતો હતો. તેણે માતાજીની અવગણના કરી હતી.
થોડા જ દિવસોમાં તે અચાનક ગંભીર રીતે બીમાર પડ્યો અને મૃત્યુ પામ્યો. લોકો માનવા લાગ્યા કે માતાજી કરુણા સાથે સાથે ન્યાય પણ કરે છે. આ ઘટના પછી કુંડલપુર ગામમાં ચામુંડા માતાજીની પૂજા વિશેષ શ્રદ્ધાથી થવા લાગી. દર વર્ષે નોરતે વિશેષ જાગરણ, હવન અને ભંડારાનું આયોજન થાય છે. દૂર દૂરથી ભક્તો અહીં આવીને માતાજીના દર્શન કરે છે અને પોતાની માનતાઓ પૂરી થવાનો અનુભવ કરે છે. લોકો માને છે કે માતાજી આજે પણ પોતાના ભક્તોની રક્ષા કરે છે. આ અદ્ભુત ચમત્કારની કથા આપણને શીખવે છે કે સાચી શ્રદ્ધા અને વિશ્વાસ ક્યારે ખાલી જતા નથી. ચામુંડા માતાજી ભયનું નહીં પરંતુ શક્તિ, રક્ષા અને ન્યાયનું પ્રતીક છે. જે મનુષ્ય સાચા દિલથી માતાજીને પુકારે છે, તેની પ્રાર્થના અવશ્ય સાંભળવામાં આવે છે અને મુશ્કેલીના સમયમાં માતાજી કોઈને કોઈ રીતે સહાય કરે છે.